જય ગૌ માતા આજે તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ ના રોજ ભગવાન દાદા સુતરિયા ના સહયોગથી કરુણા સેવક ગૌશા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને માધવ ગૌશાળાના ગૌ સેવકોએ એક લીલો ઘાસચારો સુરત કોસમાળા ખાતે આવેલી પ્રેમાર જીવદયા ટ્રસ્ટ કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને બીમાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવી પ્રેમાર જીવદયા ટ્રસ્ટની ગૌશાળા અને ઉધના બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળા કે જ્યાં વૃદ્ધ બીમાર નિરાધાર અને અકસ્માત માં ઈજાગ્રસ્ત ગૌવંશ ની સેવા અને સારવાર થાય છે તે માધવ ગૌશાળા ના ગૌવંશ અર્પણ કર્યો જય ગૌ માતા જય ગોપાલ